હે જ્યાં ચાલે બાબારી નામ રે, ત્યાં હું ના બેડા પાર રે.
એટલે મોનકાબા, અલ્યા હું આ તો હવારોનો ટીચા ટીચા કરું પણ હજી ચોય ભેંસોનો મેળ પડ્યો નહીં.
હા, બોલો ભાઈ. અલ્યા પેલા પોપટભાઈ જાણો ને એટલે પછી ભેળ પડી જાય આપણે.
અલ્યા ભેંસ તો ભેંસ, પણ જો જોટું હાથમાં આવ્યું હોત ને તો લઈ જોત.
અલ્યા મળશે પડી કોણ ચાલો.
અલ્યા જોટું ના આવ્યું હોત ને તો ખૂટીયો બુટીયો બળદ આવ્યો હોત ને તો મારા એક જ જોડવાની મજા આવોત.
અલ્યા મળશે ભાઈ, બધું મળશે કોણ મળ્યા.
કો કનાઈ જાહું કહેજો કોનાઈ.
પોપટભાઈ ના જઈએ.
એટલે પોપટભાઈ ઘર પૂછવું પડશે કે ચોકણ છે.
ઓહો, જઈને પૂછીએ આપણે. તમે પોપટભાઈ જો કોણ આયા?
અલ્યા હેડ, અલે છોકરા ઓય આય ને.
અલા
બોલો હું છે?
અલ્યા છોકરા,
અલા છોકરા, પોપટભાઈ ઘર પાડી દઉં.
હા,
પેલા પોપટબાનું ઘર ચોકણ છે બતાય ને.
શું કામ હતું તમાર?
અલા ભાઈ ભેંસો એ વેચે છે તે હોચતા હોચતા ભેંસો લેવા જવું છે ઘેરે.
અલ્યા ડોહા, તમે ગયડા થી આવા ચોમાના બેહો સાપરામાં,
અલ્યા ભાઈ, જ્યાં તો ટોટિયા ચાલુ ચાલુ તો હેડવા હેડવા થાય કે ને.
પણ તમે ઘેર બેહી રહો, અમે બેસો બેસો ને મેલો શ્યાલ.
અલ્યા ભાઈ, ભેંસોનું ચાલ ના મિલે તો જાતે ફરાતા ફરવું પડે.
એટલે પોપટભાઈ પાસે જવાનું તમારે?
હા, પોપટભાઈ પાસે જવાનું છે મારે.
ઓહો
હા, એ માર કાકો ચુલેડમાં અંગાત.
હા, લે હળો હાલો.
હેડો હેડો.
હે રોમ તારી વાળી નો કુનાસ વિવાહ. આહા, વરસાદ ચાલુ થઈ ગયો. મારો બેટો પેલો પેઠ્યો ઠીક.
એટલે કાકા, આ ઘરા ગયા ભેંસ વેચવાની આપડે?
ભેંસ તો વેચવાની હતી ને.
હા, આ લાયો ને
કોણ હતું?
અમે
બે
આવો આવો. હા,
મણકો બંધ બે આયા છીએ.
હારું હારું.
તે
છત્રી લાજ છો કે?
આ છત્રી આ ચોમાસું હતું કે છત્રી લાવવી પડે.
ઓ સતી લઈને આયા છીએ.
ઓ ભાઈ, ઘરમાં જગ્યા ઓછી હે ને, પાછું પલાળવાનું.
ઓમ ઓ
અરે
ના ના પણ લડવાનું તો કોઈ પણ ભેંસ હોય તો બતાવો ને.
ઓ તો ના પણ ભેંસ જોવો બતાવો ને.
તો એક કામ કરો ના, થોડી વાર હોય ઊભા રહો ને, વરસાદ રહી જાય પછી જઈએ.
એટલે વરસાદના ચો ઉભા રાખશો?
અલ્યા ભાઈ, આ
ચો સાપરા બાપરા તો ઉભા રાખો.
જગ્યા નહીં, હું કામ કરીને મેં લઈ જાઉં.
પણ બીજું ચોક હશે ઢોરો બોરો તો હશે કે ભેનાના આમાં પલાળ્યા હોય આ નાનો ઉલ્લા ખુલ્લા જો અલગ.
યાર છત્રી નહીં લેણી શિકાર માર લઈ જાય પેલા તો હવે ચમ કરીને લઈ જાઉં.
પણ પેલા મુળાબા ના ઈ હેડો, તમારા એના ઠેકોનું હોય તો.
પણ હા
તમારે એવી અર્જન્ટ ભેંસ જોવા છે?
હા, જુઓ તારે કીધું તારે.
ઓહો બૈરો દૂધ વાળા રખવા કરે છે ભાઈ, શું કરે ના વાળા તો શું કરે કો.
આમાં
આ કૈડા થયા છે પણ આ લોહી પી જાય છે અમારું.
આમ એક સહેજ જો બતાવી દઉં.
બતાવો હેડો ને, જેવી હશે
એટલે છત્રી તો મેલી હતી.
છત્રી નહીં કાકા, હેડો હેડો, કેમ નહીં?
એવી ચાલશે. દૂધ અલગ ભાઈ,
છત્રી નહીં,
કઉ દૂધ અલગ ભાઈ, જેવી હશે એ ચાલશે.
હેડો તા.
હડો, ખુલી હશે ને બોડી હશે તોય ચાલશે.
હેડો
હેડો ને.
તું અરે છત્રી બેસી જા ભાઈ, તું આમાં બેસી જા, હું આમાં બેસી જાઉં.
ઓ હેડો, ચેલી બાત જવાનું છે?
આપણે તઈ નો અમાય.
એટલે ભાઈ તારો ભા નામ હોય પેલું એ થાય.
ચેલી બાત જવાનું છે? હેડો ને બતાવજો.
ઓમ ઓમ.
અરે કાકા,
તું ભાઈ તાર ઘેર ભાઈ પલળ્યા વગર તું ઘેર હડવા કરવા છે.
અમે હું તો ઘેર જ જવાનો હતા.
તું જજે હોય ભાઈ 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 ભાઈ, વધારે આગું નહીં જવાના, બેઠી એ જ છે ભેંસ.
આજે જ છે ભાઈ.
ઓહો ઓહો.
આજે જ છે.
ઓની કિંમત
કિંમત તો તમે જોવા ગમો પછી કહું.
ઉભા રહો ભાઈ, મને જોવા જો.
પડો ના પાછા હાથવીને જજો.
ના, નહીં પડું. ડોશીને ગંભી જોવા કે પાછી દૂધ આલો છે કે નહીં હાલતી કે એવું જોવું પડે.
અને વાતરા જોવો પણ ભેજ ના ભાઈ.
આ તો લેવા આયા એટલે બધું ચેક કરવું પડે ભાઈ.
હા
તો પછી તમે બે આયા ના તો ડોશીને લઈને આયા હોય તો જોજો જોજો.
પછી એ તો ડોશીને જોવા તો લાવીએ છીએ.
જોજો નકા મારે બેટું ભેજો
ઓવા
સારું હેડો, ભેંસ તો સારી છે, હેડો.
છે. ગમી ગમી ને
ઓ ભેંસ તો સારી જ ગમાય એવી જ છે. કિંમત નું બોલો ને,
કિંમત તો અમે સમજી નાખજો કે ચો વધારે લીધી. હા
કેટલી લેવાની છે?
જે લેવાનું હાથું કહી દેજો.
એવું
ઓય બોનું આપતા જઈએ.
બોનું હાલતા જઈએ.
મારે ભેંસ હાલવાની છે 70,000માં પણ નથી હાલવાની તોય હાલું છું.
ના, ભેંસ થોડી મૂકી તો પડે છે, પણ હેડો દૂધ છે એટલે ચાલશે, મારલા હારી છે એટલે એ બોનું હાલી જઈએ તને પછી કાલ દોરી જાઉં.
ભેંસ 17 વખત ગમે તો લઈ જજો, નક પાછી મેલવા ના આવતા હો.
ના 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 ના, પાછી નહીં મેલવા આવીએ, ગમે એવી છે.
ના પાછું કામ મેળવા આવે પણ.
જો બોનું હાલી દઈએ.
હા
મોનું તો હું લઉં છું. આ તો ઘણા લોચા પડી છે યાર, વહીથી ગમીને લઈ જામ પછી કે દોવા નહીં દેતી, પાછું ના મેલવા આવતા હો.
હા, ના પાછું નહીં આપવા દઈએ.
હા ના નહીં અંબાજી પાછું.
આ એમ
હારું, બોનું લેવું છે?
મોનું હાલવું તો પડશે જ કે તાર.
હા, બોનું અમે આલી દઈએ, ચમ કરીએ?
હાલો હાલો.
ઉભા રહો, આલી દઈએ તાણ, ઉભા રહો. મણકાજી, લો ના પકડો ને છત્રી.
હા બોલો. લાવો માર પાન હું ચાલુ પૈસા કવડો આવો પડ્યો ના
ઘણો પૈસા પલળી જાય, ગણી જા.
અલ્યા છત્રી તમે ભેગી કરો કે યાર લડાય. હા
લ્યો, ચાલશે આટલું બોનું?
10 રૂપિયા નહીં વધારે આલો.
અલ્યા જીબનની કિંમત તો 10 રૂપિયા તો કેટલા વખાને ભેગા કર્યા છે.
સારું.
અલ્યા યાર 10 રૂપિયા ના ચાલે, આ ભેંસ 70,000 ની. હા
અલ્યા બીજા લ્યો, લ્યો બીજા 20 હાલું, લ્યો હળો, લ્યો બસ
અને 20 રૂપિયા તો લગી નહીં ચાલે, વધારે આલો 500 જેવા.
500 હાલું.
ઓહો
ઉભા રહો ને તાણો હાલું હળો. આ એ આ લ્યો, પોચ નોટો થઈ રહી કા?
હા તે તાર
થઈ રહી ને પોચ નોટો વગર ગણજો પાછા. આ ઝાડ દોરવા એટલે કા પાછા અમારા હિસાબમાં હાલજો,
કશો વાંધો નહીં, હું કાપ્યા લે.
હારું કાપી આલજો.
આ ત્રણ દાડા ચડી આવજો તમે.
અલ્યા ત્રણ દાડો ચેડી કાલે આવીશું.
કાલ નહીં યાર, મારે 2 દાડા બાકી હજી પગાર થાય ને એટલે ભરે જાય કે 2 દાડા દૂધ.
હાર હડો, એમ રાખો હડો,
હા ત્રણ
હાલો
એક દાડો ના પાઈ કહીશું.
દાડા ચડી,
હારું
જો
ત્રણ દાડા ચડી આવજો.
હાર હડો તાણ, હાર
રાગે રાગે જજો, પડો ના ને કોતડું જોજો.
હા નહીં પડીએ હડો. એ હાર હાર હાર.
અને ચોમાન છો નીકળ્યા કાકા તમે?
આ પેલા પોપટબાના ઈકન ગયા હતા કે એ ભેંસ રાખી અને બોનું કરી આયા અને બીજી હજી એક હોગીએ છીએ તે ચો જળાતો
એ હું લેવા ગયા તા? અલ્યા મને ના મળાય યાર, આપડે મારા ભેંસો છે.
તો પછી અમારે હજી બીજી લેવાની છે. તમારે હોય તો લ્યો હેડો, ચોકન છે તમારું ઘર આવ્યું.
જો હેડો મારા ઈ તમે હેડજો, આપડે ભેંસો છે. અહીં રહ્યું, હેડો ને તમે.
લ્યો હેડો હેડો.
હાલો
મને કીધું હોત તો તાણે.
પણ અમન શું ખબર?
અરે ભાઈ ઘર કેટલા છે?
આ આયુ આપડે ગાય અરે ને ઘરે હાર્યું હોય બાજુમાં.
અલ્યા ભેંસ કહેતા હતા ને તમે ગાયનું ચો કર્યું?
ભેંસ તો પેલા કીણીઓ જો છે ચારવા દે, ગાય છે ને હે હાલવાની છે મારે.
હડો ગાય તો ગાય ચાલશે, તણ ગાય હારી અમારે તો ગાય નહીં તો ગાય એક આજે લઈએ, કોઈ ગાય નો ચાલશે અમારે તો.
હા તે તમારે જોઈ લ્યો અને નક્કી કરી લ્યો, બરોબર?
ગાય દૂધ આલી દીધું.
હા ઉભા રહો, જોઈએ હડો.
હા જોઈ લ્યો.
ગાય તો ઊંચી નેચી લોબા વેલાની હારી દેખાય તો છે ભાઈ,
હા અરે યાર હાચવવામાં તો આપણે જબર હાચવીએ.
લગાર વેતરાળી હશે હો.
એ તો એમાં મને ખબર પડતી નહીં, બસ આ દૂધ આલે એટલી હોર રાખું હું તો.
હારું હાલવાની જ છે
હાલવાની પાકી છે.
તો પછી કિંમત બિંમત કરો હડો.
કિંમત તો જો કે અમે તરી મેલ્યા છે, પછી તમારે જે યોગ્ય લાગે એ બરોબર.
હા તરી તરી બરી નહીં, અમારો 24,000 હાલવા છે.
ઓ આવું ના ચાલે યાર, તમે તો હાવખાઈ પોણી બે હો છો.
અલ્યા ભાઈ આ ગાય પરમાણો તો બરોબર છે 24,000.
મને એટલી ઓછી ખબર પડે પડે.
તરી મેલ્યા છે, તમને યોગ્ય લાગત બોલો.
આ તરીમાં ને બરીમાં એમ કર્યા હમણાં 24માં હાલી જાઓ કે અત્યારે તો
તો હવે મને નહીં પોહાય મને.
નહીં પોહાય.
લો બોનું, લો બોનું વાળો ભાઈ આપજો તો. લો બોનું વાળો,
હડો થોડો મોય થોડા ઘણા ઓછા કરો, હાલી દે બોનું હડો.
એક કામ કરો, તમારું એ નહીં કે મારું એ નહીં, 28 રાખો,
હા હા હારું હડો. હારું
લો
બરોબર છે?
મનકાજી બોનું હાલો હડો,
આ બોનું વાળજો.
બોનું હાલો. આપણે તો બે ચાર લેવાની પોત લેવાની થઈ ગઈ તો.
આ એ
અને આપણા હાથમાં તો યાર તમને ખબર ને, જોઈ લ્યો ખાલી.
હા હા જોઈ. અને
તાણ યાર
લો ભાઈ,
વીમો બીમો કમ્પ્લેટ છે નહીં કે?
કમ્પ્લીટ કમ્પ્લીટ બધું,
લ્યો
હારું હારું હારું.
વીમો ઉતરાયેલો ફૂલ છે.
આ પૈસા.
કેટલા છે બોલામાં?
આ તમે બોનું વાલી તો મને પોટ નોટો આલી જ મેં.
એવું એમ?
500 રૂપિયા આલ્યા છે બોનામાં, અમે પાછા ના પડીએ બોનામાં તો.
ઓવા પોટ નોટો છે પોટ.
ના ના વાંધો નહીં, પણ અરે ગણતા ના એમાં યાર.
ઓવે આ તો વધારે લાયા નહીં ના મેના પૈસા આપે ને કે અમારે તો ઘણા પૈસા,
આ તમે વધારે આલજો, મેં આપું છું ને.
હા
ઘણા પૈસા પણ મેના હિસાબ લાવતા નહીં.
અને લેવા ચાણા આવશો તે હેડે?
અચ્છા ભાઈ.
કાલ કો તો કાલ હાલ દોરી આલો તો અમારે ટેમ્પો ચાલુ જ છે
હાલ તો પણ રોકડી જોઈશે મારતો
કે રોકડા આલી દઈએ, એમાં શું છે?
કે કશો વાંધો નહીં.
અરે રોકડા આલી દઈએ, લ્યો ગણી નાખજો હટજો.
લાયા છો કે?
ઓવા અમે લઈને જ આયા છીએ એટલા તો. લ્યો રોકડા લઈને આયા છીએ. આ પાછી 2-2 હજારની નોટો તો કા નવી નીકળી છે. હારું હડો.
અલ્યા લોચો પર છે યાર,
ચમ વળી હનો લોતો છે?
આજ આ છોડવા મેન નહીં આવે.
ચમ વળી શું થયું?
એક કામ કરો, તમે કાલ લઈ જજો કે આજ મુહૂર્તમાં મારા ઠા નહીં પડતો યાર.
વાર નહીં હારો?
ના વાર નહીં હારો. એટલે
હડો કશો વાંધો નહીં, કાલ લઈ.
લે ખા ખા, ચોમાસું તો ઘણી ચાલ, પછી ઉનાળો તો કશું નહીં મળે પાછું. બધા ખોતરવા પછી હાલ તાજી માજી થાય તો ચોમાસું ગળવાય થાય.
અલ્યા ભવનભા, ઓહો, આવો, રામ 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 રામ.
ઓ આવો આવો, રામ રામ.
હા, તમારા કોક ગાય વેચવાની હતી?
વાહ, રે ગાય વેચવાની છે.
આજે વેચવાની છે?
હાવ ના પછી આટલી છે, કંટાળો આવે મને.
બીજી એક નહીં, આજે જ છે.
ધોત્યો બચ્ચો મેલો મેલો થાય યાર, મને કંટાળો આવે છે કે આટલી હાલ દઈ છે.
આ પણ આ તો ગયડી થઈ ગઈ છે, હું વેચો આજે?
આ ઘરે નહીં થઈ તો હાલ આ ચોમા આ ઈયાટી ઈયાટી ના દુબળી પડી છે.
ચમ કોદા નહીં રાખતા તી યાદ છે?
આ જો કે જેટલો વગાડ કર્યો છે ને તો
સારું, તમારે હાલવાની જ છે.
હાલવાની છે. વીમો બીમો ફૂલ છે પાછો, પોનણીએ પોનણીએ નાખેલો છે કમ્પ્લીટ. જો
હા, મને જોવા તો જો.
કમ્પ્લીટ જો, આ તો 74 નંબરનું પોનણી કમ્પ્લીટ નહીં.
ઓ, પોનડીઓ તો કમ્પ્લીટ છે.
હમણાં જ વીમો લીધો છે લાખ રૂપિયાનો.
ઓતોડે બોતોડે બાવલા તાલનું તો સારું દેખાય છે.
કમ્પ્લીટ છે, બાવલું બાવલું ફૂલ છે, 10 લીટર દૂધ આલે છે.
એમ આમ બાવલા તાલની તો છે તો ને સારી દેખાય તો છે.
હાવ કમ્પ્લીટ છે. જો
અને વિવાહ કેટલો ટાઈમ થયો છે?
આ અઠવાડિયું થયું.
અઠવાડિયું?
હાવ
રેલું ચો છે બતાવો ને.
રેલું છે આપણા બધી ચોમાસાનું ચોક ઠરી જાય તો
પણ રેલું કદાચ જોવું પડશે તમે, આખું પાછું ચડાયેલું કદાચ રેલું હોય તો.
ના, એ બધું ચડાવવા બળાવવા હવન ના આવે તો સીધે ચોખ્ખે ચોખ્ખી નફાની વાત છે હવે તો.
એવું છે?
હાવ
સારું, તો હાલવાની કિંમત કરો તો હેડો.
70 મોલ વાઈન છે.
ઓહો હો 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 હો, આ તો શેઠ તમારા કર્યું.
ઘણો ગુણ કરી નાખ્યો.
અલે યાર, રેલાના દૂધનો બુધનો બધો ભાવ ના જોવો મારા.
પણ આ તો હોય તો કિંમત, પણ તમે જે કેટલું બધું બોલો છો.
એટલે અઠવાડિયે 25,000 રૂપિયા કમાઈ આલા છે.
કમાઈ આલો, પણ એના ચેડી ખર્ચો ના ચડે.
ખાતર તો અમે નહીં ખવડાવતા. જો કેટલો વગાડ કર્યો છે.
સારું હેડો, હાલવાની કિંમત કરો ને.
હાલવાઈ 70 માં એક રૂપિયો ઓછો આલજો, એક રૂપિયો ખાલી, વધારે નહીં.
થોડું ઘણી ઓછું નહીં કરો. આ દલાલી લાવીએ છે તમને મુડા હો ને.
દલાલી બલાલી હું કોઈને વચમાં પડતો નહીં, એવા દલાલીમાં વિશ્વાસ રાખતો જ નહીં.
સારું હેડો, લ્યો તને બોનું આલી હેડો. લેવી તો પડશે આમાં બે લે આ જિંદગીના.
તમે બધી ગાયો જોયો, ભેંસો જોઈ છે, પણ આ બે ગાય જે ગાય નહીં હોય.
પણ આમાં આ લેવી તો પડશે કે પાંચ ભેગી કરવાની છે. લ્યો આવો આમ ફેરા હેડો તન.
તમે બાખડો જોઈને આવ્યા છે, બાખડો નહીં પાછું હમણાં અઠવાડિયું જ થાય એવી એ.
સારું લ્યો, બોનું કરીએ હેડો.
બોનામ 5,000 આલજો પાછા,
5,000 આલું, 5,000. ઓહો હો હો,
ઘણે
નકા અત્યારે તો 10 રૂપિયા આલીને જતા રહે બોનામ.
5,000 આલું. ના ના, 5,000 પૂરા આલીએ.
ના ના, 5,000 5 ગણી લો, ગણી લો.
લ્યો ગણજો, લ્યો ગણી લ્યો.
હોવા, અને પાછા વાયદા પ્રમાણે લઈ જતા જો પાછા.
વાયદા પ્રમાણે લડી જઈએ.
આ તો આમાં આવીને બધી પલળી જાય છે, નોટો ચોટી જાય છે, ગણતાય ફાવતું નહીં.
આ તો વરસાદ, આ તો થોડા જ લઈને નીકળ્યા, વરસાદ ચાલુ છે એટલે ચમ કરીને લ્યો.
અલા ભાઈ, એ ચાલુ ચાલુ નથી,
અને આ ફાટી જાય છે ને આ,
એ તો
એ તો ચો અમારા ઘેર પાકા છે જે ફાટી હતા.
તૂટી જાય.
પણ આમાં ના ચાલે કે ફાટી ગયેલી.
સારું હેડો, એ લઈ લીધી પાછી. હેડો, ક્યાંનો છોડી આલો છો?
અને ચાલો લઈ જાઓ છોડવામાં તો આજ તો રવિવાર થયો, બરાબર?
હા હા,
હમણાં હોદારી 4-5 વાગે આવે લઈ જજો.
પોતના તો મેળ નહીં આવે, પણ કાલે આવીશું 3 વાગ્યા જેવા.
તો કાલ લઈ જજો.
હારું, કાલે આવીશ હેડો.
બરોબર.
હો.
હા, ઘેર કોઈ નહીં હોય પાછું લઈ જજો, હું એકલો છું.
ઓહો, અને તમે અલ્યા તમે આમ ચિયો બીજો પછી અમાન પેલું એ કરે તો
પણ આ શીલા જ બધેલી છે, કારણ કે આપણે કોઈ સાલે ચડી એટલે હવે બધું આલી દેવું, મજૂરી કરવા એવું કોઈ રહ્યું નહીં, એક આલવી છે યાર.
એવું છે. પણ આમ નેનું છોકરાને કોકને કઈ દેજો કે પેલા આવું તો છોડી આલજો એવું.
ઓહો, પણ આ પેલા ફૂલા ઓઢાને ગોળી હું એવો ઓઢો છું, આ તો દૂધ ખાવા લાયક, પણ મારો હારો મને ફાવતું નહીં.
પણ આડોશી પાડોશી તો કહેજો કે કોક ગમે તે છોડી આલે.
આ તો પેલા રાકેશ બાર કહેજો તે રાય છોડી છે.
સારું હેડો. સારું.
પૈસા તો આવી જાય બોનામાં, અત્યારે હાલ તો વાપરો.
ભેંસો લેવા કઈ જાઉં?
અલ્યા મોણકાભાઈ, તમને ખબર નહીં?
હા, ના.
અલ્યા ભેંસો તો આપણે તતઈને રાખી, પણ પેલા પૈસા ગુદામ થઈ ગયા અને હતા એ પેલા તૈનો ને બધાને આલી દીધા.
હા હા,
પણ તમને ખબર હતી બીજી, નકલી પૈસા હતા ને અમે ભેંસો લેવા જઈએ એમ નહીં, એટલે આપણા આ તો ટાઈમ પાસ કર્યો.
ના. અલે લે તાર. હા, પડી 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 પડી.
ખબર પડી તમને? ઓહો, એમ કરતા કરતા આપણે હેડ આપણે ચો પૈસા સુધી ભેંસો લેવા જઈએ.
આપણે અલે એટલા પણ પૈસા કેટલા હોય એટલા બધા આપણે આલાલ કરીએ બધો.
હા તાણ. હા
એટલે આ કાગડો ને બગલો બે તો જી આયા.
અલ્યા પેલા નેતાળા ગયા તા ભાઈ, ઝાડ જોવા ગયા તા, પાણી ભરાઈ ગયું તું તે.
આ એ તો નેતા ઝાડ જોવા ગયા હતા.
ઝાડ જોવા જતા એમ?
ઓહો,
બીજા કોઈ કોમું તો નતા જ્યાં કે?
ના ના,
ના ના, બીજો તો ચો. અરે તમે ચો આ રેદુ બાજુ વધારી ચો હેડ્યા તો તમે?
આ બપોરે બટાકાનું શાક ખાઈ ગયો છું તે પેટ મારા ખાવું એટલે આવું થાય સારું.
અલ્યા આખું ને આખું તો બટાકું નહીં કાઢ્યું કે હું તાણા?
ના, આખું નહીં ગાલ્યું, ખાલી પેટ ફૂલી જાય છે બે દાડે બે દાડે.
અરે ફાડ કરી છે
તે જો જી આયા તમે?
અલ્યા મારું આ પેલા હેતાળમાં ગયા તા, નેતાળા સોળી વાળી હતી ને.
ખેતરમાં.
ના ના, મને કોઈક વેમ લાગે તઈ બે જણા કદી ભેગા નીકળો નહીં.
ના ના, આ તો ઘણા વર્ષે અમે બે ભેગા થયા કરે
અને આ તો
હા,
તે બધું બધું જોઈ આવીએ.
એટલે કીધું હજી જોઈએ કે નેતાળામાં
તો કોઈક પૈસા પૈસા કરતા હતા ને એવું કોઈક થોડું થોડું સંભળાણું મને.
એ તો પૈસા થોડા આ પેલો ફલાણા ભાઈને આલ્યા હતા તે ઉઘરો નહીં ગયા હતા.
હવે તમારે બકરું લાવવાની પોચ નહીં ને વળી તમે વળી કને પૈસા આલ્યા હજી?
અલ્યા અમે ચમ મોણો જ નહીં લાગતા તમને? ઢોર જેવા લાગ્યા છે.
અરે અમે રાત દાડો ભેગા નતા, અમને ખબર હોય કે
અલ્યા મેલ શાલ ચમ અમે મોણો જ નહીં કે બકરું છે એવા છીએ?
ના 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 ના, મને વિશ્વાસ આવતો નહીં.
કેમ ચમ દહીં વિશ્વ આવતો?
તમે કદી ગુજરાતી કાઢીને કોઈની બીડી પાઈ નહીં અને તમે કહેશો કે હું પૈસા આલ્યા હતા.
અલ્યા ચિયા અલ્યા બીજા રહી ગયા.
કોણ કરે આલે કરે કોણ રહી ગયું?
હા
તમે કોઈને આલો ને હું તમારી બેની ગજ જોડું છું, મને બધી ખબર પડે.
સારું ગત ગોંડો ખબર પડતી
સારું.
ઓહો.
હા હા, હેડ્યા તારે.
હોય રાખો તાણ, અમે તો હેડ્યા.
બંધા પેલા પૈસા લાવવાનું ઉઘરાવણાના
હો ફુલાબા, અરે યાર હાલ દઉં યાર, હું
તારીખે જતી રહે હજુ હાલવાની આયા ને.
આજ તો ઘણા પૈસા યાર બોનું કરી દો ગાયનું તે.
હા, પૈસા તો ખાસા આજે તો
લ્યો
200 રૂપિયા હે ને. એ હા, 1 2 3 4 50 50 નોટો.
200 કમ્પ્લીટ છે.
પણ આવી પાતળી ના નેની નોટો છો મેં 50 50 નહીં.
પચાની જ આવતા ને તો બોનામ તો શું હોય, કોઈ બધા થોડા દીધા હોય.
હા, પણ તમે આ નોટો આવી પતલી.
અરે વગર હા.
ભવનભા, પકડ્યો? લ્યો, આ બધી નોટો રે નકલી છે.
હું વાત કરો યાર?
અરે સાચી વાત, તમે જુઓ પેલા.
ના હોય નકલી.
તમે જોતા નહીં?
અલ્યા ઓ મારો બેટું.
નકલી ડાયરેક્ટ લઈને ખીચામાં જ ગાલી દીધા.
અલ્યા હું તો આ બાંધવાનું સીધું ઉરા મેલ જોયું જ નહીં.
એ તો હાર કર ગાય નહીં લઈ જાય હંગા દઈને કે બધા પૈસા જોત તમારા.
આ મારા બેટા છેતરી જશે હમણાં હા ને આપણા રાકાબાન પહાણ જવું પડશે.
લેડો તાણ પકડો યોન.
લેજો. આ બધા ક્ષેત્રમાં આ છેતરી જાય હો આપણને. પણ હેડો, આ ગાય તો આપણે છે કે.
એ તો હાર કો રહી જઈ ને કે એ લઈ જાવ તો તમારે લેડો તાણ.
હા, લઈ જાઓ તો મારા હારો વખો આવતો. લડો તાન.
પૈસા પેલા આલીને જ્યાં સુધી કે ભેંસ લેવાય આવું તો નહીં આવતા શિખર. આવું તો સારું. હા.
મારો વેટો કરી જો આ જબરજસ્ત.
હવે ધોન રાખવાની, પેલા ઘણી નોટો લેવાની.
અરે
એ પોપટભાઈ હું જો ને હેડો.
પોપટ ભાઈ ભારતા નહીં હિસકો છો.
અલે ભાઈ, પૈસા ગણતો ગણતો ઊંધું કાઢીને આવતો હતો.
તો હે ને પૈસા લાયા?
અલે ભાઈ, બાપ ભેંસ બોનું કર્યું છે તો.
પણ પૈસા તો ઘણા આમ જોયા તો કમ્પ્લીટ.
કમ્પ્લીટ જ છે યાર.
કેવા છે તે આમ?
કલર આવે એવો.
બતાવજે.
કલર તો કમ્પ્લીટ છે પણ મારા હારા મને છેતરી ગયો સારો એ.
એ
ચમ?
પૈસા ડુપ્લિકેટ લઈ ગયો છે.
ના હોય.
સાચી વાત. આ હું એ
લાવજે લાવજે.
વાહને એ જ છે, આ ડુપ્લિકેટ not હોય બધી.
મોય શું આ તાર છે? આમાં તાર છે?
તાર છે નહીં, આ ન્યા છોકરો રમવાની નોટો આપીને જ્યાં હી.
અમાર રાખુપા પાન જવું છે આપડે.
આ ક્ષેત્ર કોણ હતું ક્ષેત્ર?
એ રાખુપા પાન જઈએ આપણે એટલે ઈવાને લગભગ કદાચ છેતર્યા હોય તો ઈવાને.
હેડો હેડો, જલ્દી જલ્દી પકડવા પડશે, નકા નકા યાદ જા.
એટલે હટજો. રાખુબા, એ રાખુબા,
હા.
ઓ યાર, હું કરો ઘરમાં આવો કે બહાર તો આવો?
યાર શેલ્યા.
બરાબર.
આ નહીં દેખાતા હતા ઓન તો સિયાસી.
અને આ બધા ભેળા થઈને ચો હેડ્યા છો તમે?
તમાર ઘેર કોઈ મહેમાન આય તું?
તમારા જોડે
ના, મહેમાન તો નહીં આયા, પણ બે પેલા ભેંસોના દલાલ આયા હતા.
એવું છે એમ?
ઓવે.
તે પૈસા પૈસા હોય તો આલો કોઈ ના યાર તાન.
પૈસા તો શું, મને પેલું આલુ બોનું આલીને જ્યાં છે.
તે આલો કે તાના મન યાર ઓછી ના.
ઉછીના આલુ, પણ ખાના માટે એમને આલ દઉં.
અલ્યા યાર અમાર હાલ શું
આ પાછા આલસ્યું.
કેટલા લેવાના છે?
આલો જે હોય આલો હાલ તો.
જે હોય નહીં ચોખવટ.
લઈ લે કયો કે તાન તમે કે આટલા જોવું છે એવું.
હા તો 200 રૂપિયા લે, 200 રૂપિયા.
200 રૂપિયા નહીં, 600 ભાઈ હાલ.
આ સર
હાલ દઉં, પાછા લેવા પડશે હો.
600 આલો.
ફોન નહીં પર આ ફોન નહીં તો કાલ.
તું આગા તું લે.
હા પોપટભાઈ ગણો તમે.
અલ્યા તારા નોમ બદલી કાઢી તો મારા નોમ પાછું એ ના આવી જાય. પોપટિયા તું કોક બોર્ડ માર લે હોય કોણો.
ના ના, હવે કમ્પ્લીટ.
પાછા લેવાનું કરજો પાછા.
આ એ જ છે ને, આ ક્ષેત્ર ગયા.
પકડાઈ ગયા રે, પકડાઈ ગયા.
ચમ લે છેતરાઈ ગયા એટલે?
બધું એક જ છે.
સારું છે.
બધી નોટો એક જ છે.
વલ્યા
પણ હું છે એ તો કયો, ચમ છેતરાઈ ગયા? હું છે
નોટો જોઈ લીધી હતી
લે ભાઈ, તાર પૈસા પાછા તમારે ગુજરાત મિલજો.
નોટમ? હું છે ભાઈ? સ એ સ.
પણ નોટ
અરે ભાઈ, પેલા પકડવા હેડો ભાઈ, પેલો ક્ષેત્ર આવી ગયો.
નકલી નોટો એ બધી,
આપણો પેલો છેતરી ગયો છે.
હા,
બધી નકલી નોટો હી.
અલ્યા ઓવે લે,
ચાલ આમ હેડો, એને હોગવો પડશે, પછી બૈડા તોડી નાખવા છે બધા.
હેડો હું ગોઈ ને હેડો.
અમને છેતરી ગયો છે, ઓમ ગયો છે.
હેડજો હેડજો, તમે ચે બાજ્યા છે રે, હેડો. મારા વર્ષો છેતરી જો લે, ઉભા રહો લે.
અને હાડકી જલ્દી મોડું થાય છે. અને જેમના જો ગાય ગાય ઉપર છે યાર.
હું તો આ બાદ થોડું કોમ હતું જતો, તે બધા ચો જો?
અને બે માણસો જોયા હતી, સત્તરે વાળા સત્તરે બે માણસો જોયા હતા.
હા, બે સતરીઓ લઈને જતા હતા ખરા.
હા, બાદ જ્યાં છે રે.
હા, એ રે રે
એ તો ઓમ જ્યાં
અરે યાર,
આ તો એવાના બૈડા તોડી નાખવાના છે.
ચમું કર્યું?
એટલે અમન છેતરી ગયો છે યાર.
હા,
ગાય અને ભેંસનો બોનો આપે પણ નકલી નોટો.
એટલે એ બેના તો ધંધા જ એવા છે છેતરવાના.
આ જો
નકલી નોટો આલી
આ પધરાઈને જતો રહ્યો છે તાન હું
એવું કર્યું.
એટલે આમાં બીજું કોઈ હતું નહીં, ખાલી ગાયો હોગવા નીકળ્યા હતા.
તમે બધા ઈ જ સીધારો, ઈ જ સીધારો. અમારે જેવા આવું તો તમે ના માનો.
અલે ભાઈ તું બોલવા દે કે ભાઈ હે કરું છું.
હા, તો પૈસા જ્યાં તો હોય કોના પર ગરમ થઈ જાય.
એ તો હારું થયું ગાયો નહીં લઈ ગયા. મારા ઓરછા છેતરીને જતા રહેશે, બોનો એકલો આલ્યો હશે.
તો પછી જોતા રે જ્યાં એમ જ્યાં છે તારે જવું હોય તો મને હોમા મળ્યા હાલ.
આમ મળી રહ્યા ખાલી આટલા નજીક વાત છું કે
એ મને ખબર નહીં ભાઈ, એમ જતા રહે ખરા, અમે ભાડ્યા છે.
પણ વધારે વાતો કરે પણ જતો રહ્યો પાછો શું કરશો અમે?
હા, તો જોતા જો હાલો, જો જો હાલો,
હેડ કે ના કમળા.
મેલો ને હમણાં.
જો હાલો, હોર રાખો, હોર રાખો, આવા આવા ધંધા કરીને હોર રાખો પૈસો નહીં.
અને ભાઈ અમે તો ક્ષેત્રોના અને આવી રીતના કોઈ આવે તો યાર નોટો પેલા જોવાની અને પછી પૈસા લઈ શાંતિ જોઈ અને પછી ગાય આલજો, નકર તમે અમે ક્ષેત્રોના એમ તમે ના છેતરાતા, અમે તો છેતરાઈ જાય છીએ પણ તમે ના છેતરો.
જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.